સુરતમાં પણ ડ્રગ્સનો સિલસિલો જોવા મળ્યો. સુરતમાં ડ્રગ્સ પેડસરો પર પોલીસની તવાઈ બોલાવવામાં આવી. સલાબતપુરા પોલીસે ડ્રગ્સ સાથે બે વ્યક્તિને ઝડપી પાડ્યા છે. 2,50,000ની કિંમતનું આ ડ્રગ્સ, 2.5 ગ્રામ ડ્રગ્સ પકડાઈ પડ્યું છે. 122 જેટલી કોરેક્સની બોટલો પણ જપ્ત કરવામાં આવી છે અને આરોપી વિકી નામના શખ્સ સાથેની આ ડ્રગ્સ લાવ્યો હતો. પોલીસે બે શખ્સની ધરપકડ કરી છે અને કાર્યવાહી કરી છે. હાલ સવાલ એ થઈ રહ્યા છે કે આ ડ્રગ્સ આવી ક્યાંથી રહ્યું છે અને જો આવી રહ્યું છે તો તંત્ર કેમ આ ડ્રગ્સની બાબતથી હજુ સુધી ઘોર નિંદ્રામાં છે?
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અકબર શહીદના ટેકરા પાસે બે વ્યક્તિઓ, એ મોહમ્મદ કામિલ સુલેમાન શેખ અને રિઝવાન ઇકબાલ શેખ, આ બંને લોકો મેફેડ્રોન ડ્રગ્સ આનું વેચાણ કરી રહ્યા છે. જે ઇન્ફોર્મેશનના આધારે પોલીસે નિયમાનુસાર રેડ કરી હતી. આ રેડ દરમિયાન પોલીસને ત્યાંથી 2.6 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. આ ઉપરાંત 122 બોટલ કોડેક કરીને જે સિરપ આવે છે, જે કોઈપણ જાતના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરવાનો પ્રતિબંધ હોય છે, તો એ પણ મળી આવી હતી.